આજે તો ઠંડીનો ચમકારો એટલો બધો હતો કે અમારે લાકડા બાજીને દેતવા કરવો પડ્યો. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે લાગતી હતી ખૂબ બધી ઠંડી, એટલે તો શું આપણે કરી નાખ્યું તાપણું. અને અમે બે ભાઈ તાપતા હતા એટલામાં તો આવી ગયા જંબુ કાકો. શું કહો જંબુ કાકા, આ ઢાઢ આટલી બધી પડે છે?
अब्बा जो थे हमारे, वो फ्रिज खोल के चले गए थे तो ठंडी बढ़ गई।
ઘર ભેગું થાને ભાઈ.
અને ઓલી બાજુ તો જો વેલા વેલા ધાર્મિકાની સાયકલના ભૂક્કા બોલાઈ રહ્યા છે. અને મને નહીં લાગતું કે આ ધાર્મિકાની સાયકલ દા દાડા સુધી પણ રે. આ તો ફરીથી જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાનો કોટો ચડાવીને આપણે આવી જઈએ રૂ વેણવા માટે. ઉભા રહો, તમને તો રૂ વેણતા નહીં આવડતું, શીખવાડી દો. આવી રીતનું આમ પકડવાનું ને આમ ખેંચી લેવાનું, એટલે આવી જાય હાથમાં રૂ.
Thank you, आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
અને તોય ના આવડે ને તો પ્લે સ્ટોરમાં શીખો એપ છે, ડાઉનલોડ કરી અને શીખી લેવાનું. અને હું આ બાજુ રૂ વેણું રહું છું, પણ ભૂપીની ઓલી બાજુ વેણેલા છે કેરમ.
लेकिन एक सेकंड।
इस सज्जन को क्या तकलीफ है भाई?
એટલે બે વાઘ જડી જશે, પણ ત્રીજો વાઘ થઈ ગયો. લ્યા ગોતવા દો બરો. હા હા, જડી જજો.
हमें भी तो देखने का मौका मिलना चाहिए कि नहीं?
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
પછી આપણે આવી જતા મોલે ખેતર, કારણ કે આજે તો મકાઈમાં પાણી વાળવાનું છે, એટલે ડાબડો તો ખોલવો પડે ને પેલા. પછી તો શું ડાબડો લઈને આપણે હેડે આવે બીજા ખેતરમાં, કારણ કે આરે ડાબડો બીજા બમ્પરમાં ફિટ કરવાનો છે.
મસ્ત પ્લાન હે.
પછી આપણે આવી ગયા ભાઈને નાસ્તો આલવા માટે ખેતરમાં, અને મકાઈમાં પાણી હેડતું હતું. અને ત્રણ વાઘા વચ્ચે એક ડોલ આલી હતી, તો એને ડોલ પૂરી ના કરી, બોલો. પછી તો શું આપણે લાગી ગયા કેરા વણવા માટે, કારણ કે હવે કોઈના પર ભરોસો ના કરાય.
ક્યુ ક્યા હુઈ?
અને અમારા ઘરમાં એક જ ચાર્જિંગ નું બોર્ડ છે અને અમે વાપરનારા ત્રણ છે, એટલે શું એટલે તો શું હું અને મારા પપ્પા લાગી ગયા બીજું બોર્ડ બનાવવા માટે. પછી આપણે આવી ગયા રાતે પિયુષિયાના ઘરે, અને બધા પિયુષિયાને કોંગ્રેચ્યુલેશન કહો, કારણ કે આજે એને લાવ્યું છે નવું શેટર.
કાંગારુલેશન પિયુષ. ના ના ના, ખૂબ ખૂબ અભિનંદન પિયુષ.
પછી ત્યારબાદ આપણે લાગી ગયા કોમેડી વિડીયોની શૂટિંગ કરવા માટે. અને જો તમારે પણ આ કોમેડી વિડીયો જોવો હોય તો આપણે it's Navghan વાળી આઈડીમાં આવી જ જાય, તો હાલ જ જાઓ, ફટાફટ જઈ અને ફોલો કરી નાખો.
મગર ક્યું?
અને કાલે છે શનિવાર, એટલે આપણે હવે ફટાફટ સુઈ જવું પડશે, કારણ કે કાલે વહેલા વહેલા જાગવાનું છે.
ગધા ગધા હું મેં, ગધા હું મેં, ગધા હું.
બસ લો, આજ માટે આટલું જ. મળીએ આપણે કાલના નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, ફોલો કરવાનું ભૂલતા નહીં.